જય ભીમ, નમો બુદ્ધાય. હવે આપણે થોડા સમય પહેલાં દ્વારકાના જે નટુભાઈ સાધુ છે એમની જે દીકરી જન્મતા વેત કોઈ બગડું, જે જુનાગઢ જિલ્લાનું બગડું ગામ છે, ત્યાંના એક મીરાબેન સાધુ કરીને એ દીકરીને સાર સંભાળ માટે ત્રણ કે ચાર વર્ષ માટે લઈ ગયા હતા. આપણે એ બાબતે એક વિડીયો વાયરલ કર્યો. હવે આપને એવું હતું કે આપણે વિડીયો બનાવીએ અને એ બેન કંઈક સમજે અને કંઈક માનવતા દાખવે અને એના જે પિતા છે એમને એની દીકરી મળી જાય. પણ આજ દિવસ સુધી આપણે એના સમાજના ઘણા ખરા લોકો સાથે વાતચીત કરી, ક્યાંક ને ક્યાંક સમાધાનની વાત થતી હતી, એટલે આપણે આજ દિવસ સુધી કોઈ વસ્તુ કર્યું નહીં. પણ આપણે થોડાક દિવસ પહેલાં એવો વિચાર કર્યો હતો કે હવે આપણે કોર્ટ કાર્યવાહી અને પોલીસ કાર્યવાહી જે કંઈ થતી હશે એ આપણે કરીએ. પણ એક અલકાબેન અલકાબેન સાધુ જે દ્વારકાના નટુભાઈ જે સાધુ છે એમના ઘરની બાજુમાં જ રહે છે. આ અલકાબેન સાધુનો આપણે બે ત્રણ દિવસ પહેલાં ફોન આવે છે કે ઘણી દલીલો કરે છે કે આપણે એની છોકરી પાછી લઈ આવી, બરોબર? એટલે તમે છે ને આ રેકોર્ડિંગ હું મૂકું છું ને એ રેકોર્ડિંગ જ સાંભળો, તમને આખી વિગત જે છે એ સમજાઈ જાય. પણ અલકાબેનનું સુરસુર્યું થઈ ગયું છે, એટલે આ આમાં આપણે અલકાબેનનો નંબર એ મૂકીએ છીએ, આ રેકોર્ડિંગ એ સાંભળો અને અલકાબેનને ફોન એ કરો, તમે કયા હિસાબથી નરેશવાળાને ફોન કરીને એવું કીધું હતું કે હું એ દીકરીને લઈ આવું. આ રેકોર્ડિંગ છે એ સાંભળો.
હા, ભલે રેકોર્ડિંગ કરો તો કાંઈ વાંધો નહીં, મને કાંઈ ફેર નથી પડતો.
ના બેન, આમ એવું છે એટલે પછી મારે રેકોર્ડિંગ કરવું પડે ને બેન.
હા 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 કરો, કાંઈ વાંધો નહીં.
કોની?
નટુ છે ને, નટુ છે ને, નટુ મહારાજ એ દ્વારકામાં રહે છે.
હમ હમ બરોબર.
તમે ઓળખો જ નટુ મહારાજને?
ના, નથી ઓળખતો.
તમે નથી ઓળખતા. તમે કાને સાંભળેલી વાત કરી ને,
નહીં. હા.
આંખે જોયેલી વાત નથી કરી ને તમે?
નહીં.
બરોબર. હવે હું નટુની માસી બોલું છું,
બરોબર.
બરોબર.
હમ
નટુના મેરેજ થયા, નટુના વાઈફને પ્રેગ્નેન્ટ રહ્યા, પછી એમની ડિલિવરી થઈ, પછી એમને બેબી આવી, પછી બેબીનો જન્મ થયો, પછી બેબીને એક જ મહિનાની થઈ એટલે મારી ભાણેજને અમે એક મહિનો સુધી ધવરાવી,
હમ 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 હમ
મારી બેનની બેબીને.
હા.
પછી ત્યાં કોઈ સાચવવા વાળું હતું નહીં.
હમ
પછી નટુ મહારાજ એમ કીધું કે મારે આ દીકરી જોતી નથી, અનાથ આશ્રમમાં મૂકી દેવી છે, વાં મૂકી દેવી છે.
હમ હમ
પછી મહિના દિવસની દીકરી થઈ એટલે એના શાળાની એમ એમ ઓલી જે એમની ઘરવાળી હતી એના ભાઈની કોક સગી બગડું રહે છે મીરાબેન,
હમ
એમને દઈ દીધી, લઈ ગયા.
હમ હમ
એ એક મહિનાની છોકરી હતી, એમને એ લઈ ગયા,
હમ હમ
બરોબર. હવે એ છોકરી અત્યારે નટુ ઘણા બધા પ્રયત્ન કરે છે લઈ આવવા માટે. હવે એક મહિનાની દીકરી હોય, એ કોકને ત્યાં મોટી થઈ હોય તો એ બીજા કોઈનો વિશ્વાસ કરે ભાઈ?
હમ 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 હમ
કરે કે ના કરે? તમે મને એ તો જવાબ દો પેલા, હા કે નામાં.
જો નો નો કરે બેન, મારી વાત સાંભળો.
હા.
આ જો જે તે સમયે પરિસ્થિતિ એવી હતી, તમે જે કહો છો ને બેન કે નટુભાઈ એમ કહેતા હતા કે મારા દીકરી નથી જોતી, હું અનાથ આશ્રમમાં મૂકી આવું, બરોબર?
હા હા ઓકે.
એ વસ્તુ ઉપર એમ મારે વિશ્વાસ કરી લેવો વ્યાજબી નથી. એનું કારણ તમને કહું, બરોબર?
ઓકે. હા.
કે કોઈ પણ મા બાપે જે દીકરા દીકરીને જન્મ આપ્યો હોય ને, બરોબર, એ છે ને એને એ એ કોઈ દિવસ એવો તો વાત એના મોઢામાંથી નીકળે જ નહીં કે હું આને અનાથ આશ્રમમાં મૂકી આવું.
હમ. હમ. હમ.
પણ અનાથ આશ્રમમાં કદાચ મૂકવાનું એને કીધું હોય તો હું કામે કે એની ઈ ઈ ઈ ઈ નટુભાઈ તો એની છોકરીને કાંઈ ધવરાવી શકવાના છે નહીં, પેટ નથી ભરાવી શકવાના બેન, બરોબર છે?
હા. હા.
એટલે કોઈ પણ આદમીની જાત હોય ને એટલે એ છોકરાની પરવરિશ એ ન કરી શકે.
હમ. હમ.
તમે તો બહુ સારી રીતે જાણતા હશો. તમારા કેટલા દીકરા દીકરી છે બેન?
બરોબર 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 બરોબર.
તમ- તમારા કેટલા દીકરા દીકરી છે બેન?
મારે એકે દીકરા દીકરી નથી, હું અનમેરિડ છું સર.
અનમેરિડ છો, બરોબર છે?
ઓકે.
તો તો એ જે તે સમયની પરિસ્થિતિ જ્યારે નિર્માણ થઈ ત્યારે તમારા નટુભાઈ તમારા તમારા તમારી સામે એવું બોલ્યું હતું કે મારા છોકરીને અનાથ આશ્રમમાં મેં કે છે, મને આ છોકરી જોતી નથી?
હા. હમ. અરે ભાઈ, નટ નટુભાઈ અત્યારે મારી અમારી બાજુમાં દ્વારકા જ રહે, મારી બેનનો બેનનો દીકરો, નણંદનો દીકરો થાય.
હું તમને હું કહું છું બેન, એ ભલે જ્યાં રહેતા હોય ત્યાં, હું તમને એમ કહું, જે તે સમયે જે પરિસ્થિતિ બની ને બેન, બરોબર છે, ત્યારે એ જે મીરા મીરાબેન બગડુના મીરાબેન રહ્યા ને, એ હું કહીને લઈ ગયા હતા આ નટુભાઈના સસરાના ઘરેથી કે ભાઈ ત્રણ ચાર વર્ષની દીકરી થાય ને પછી હું તમને આપી દઈશ, બરોબર છે?
હા હા, ભલે, આ કયો કયો. હમ. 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 શું કહીને લઈ ગયો તો? હમ. હા, બરોબર.
હવે એ મીરાબેન બગડું, સાંભળો સાંભળો મારી વાત, મીરાબેન બગડુને ત્રણ ચાર દીકરીઓ છે, એક આ દીકરી છે.
હાલો. હા હા. હમ. હમ.
હવે તમે તમારી સમાજની અંદર કોકને પૂછી લેજો કે ત્યાં હું કામ હાલે છે, એ તમે એ તમે પૂછ્યું કોઈ દી બેન?
શું કામ હાલે? ના, અમે કોઈ દી નથી પૂછ્યું.
બરોબર છે? તો મને થોડી ઘણી સૂત્રો દ્વારા માહિતી મળી છે બેન, આજે એ દીકરીની જાત છે, સ્ત્રીની જાત છે, એટલે મેં બીજો વિડીયો નથી બનાવ્યો.
હમ. હમ. હમ.
મારી પાસે ફૂલ પ્રૂફ પુરાવા આવશે ને ત્યારે હું એ વિડીયો વાયરલ કરીશ પાછો.
હમ. પણ હું હું તમને એમ કહું છું કે નટુની દીકરી હું અપાવી દઉં, મને કાંઈ વાંધો નથી.
હા
હાલો, મીરાબેન શું, મીરાબેનની માય દે દીકરી, કારણ કે દીકરી નટિયાની છે, દીકરી નટિયાની પેદાશ છે, બરોબર?
હા, બરોબર છે, બરોબર છે, બરોબર છે.
મીરાબેનના બાપની તો છે નહીં, બરોબર?
નહીં.
કાલે નટુ નટુને હું દીકરી દેવરાવી દઉં, નટુનિયા ઠેકાણું છે, કોણ રાખશે નટુનિયા દીકરીનું ધ્યાન?
હમ. એટલે કહું, હવે એ છોકરી, મારી વાત સાંભળો, મોટી થઈ છે, હવે એના બાપા એને હાચવી શકે એવીને એમ તેવડ છે બેન. અને જ્યાં સાંભળો મારી વાત, હું તમને છે ને બહુ મભમમાં વાત કરું છું બેન, કે એ દીકરી ન્યા છે ને તો એ દીકરીનું ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે અત્યારે હાલ.
કોણે કીધું? હા. હમ. હા હા હા. હમ. હા, પણ હાલો હાલો હાલો, ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે. આપણે કાલ દીકરી લઈ આવીએ, હું તમને એક દાખ એક પ્રશ્ન દઉં, કાલે નટુની દીકરી હું લઈ આવી દઉં, નટુના ઘરે દીકરીનું ધ્યાન કોણ રાખશે?
હા હા,
નટુના ઘરે દીકરીને ખવડાવશે કોણ?
એ બધું એ જ કરે ને ભાઈ, એનો બાપ છે તો એ બધું કરવાની તેવડ હશે ને.
કોણ કરે?
હવે તો જો જો સાંભળો મારી વાત બેન, જે તે સમયે પરિસ્થિતિ એવી હતી એ દીકરીને મા એને માની જ જરૂર હતી.
કોણ કરે? હા હા. હમ
અને તમને ખબર જ હોય, તમે સ્ત્રી છો એટલે એટલું તો તમને ખબર જ હોય કે જન્મતા વાત જન સાંભળો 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 બેન, સાંભળો સાંભળો, જન્મતા વેત જે દીકરી પંદર દી મહિના દીની થાય ને એટલે એને મા એની માનું ધાવણની જ જરૂર પડે, બાકી બીજી કાંઈ જરૂર ન પડે.
મને બધી ખબર, મને એક એકથી ખબર છે. હા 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 હમ
અને કદાચ કદાચ ધાવણ તો હાલો કદાચ અત્યારે દુનિયામાં વેચાતી મળે છે, બની જાય છે, પણ જે મા માની જે પરવરિશ મળવી પડે ને એ એનો બાપ ન કરીએ કે બેન.
હમ હા, પણ મારી વાત સાંભળો, નટુને મેં પાંચસો ફેરે કીધું છે કે આવા વિડિયા બનાવવાના મૂકી દે, બધાના પગ પકડવાના મૂકી દે. પેલા તું મને એવી ગેરંટી દે કે માસી તમે મારી દીકરી લઈ આવી દ્યો એટલે મારી દીકરીની હું પરવરિશ કરીશ.
અરે એ જવાબદારી હું તમને લેખિતમાં અપાવડાવી દઉં પછી.
તમે તમે ભાઈ લેખિતમાં દેજો, પછી વાંધો પડશે હો. નટુને હું કેટલા વર્ષથી ઓળખું છું.
અરે ઈ ઈ સાંભળો સાંભળો મારી વાત, મારી વાત સાંભળો.
હા હા, નટુ મારી બેનનો દીકરો થાય છે, તમે સમજી લ્યો.
નટુભાઈ નટુ સાંભળો સાંભળો મારી વાત સાંભળો.
હા, કયો.
તમારી સમાજના જે સમાજના આગેવાનો હોય ને આગેવાનો, એ લોકોને બધાને વચ્ચે નાખું, નટુભાઈ ખુદ વચ્ચે નાખું અને નટુભાઈના નામનું તમને સોગંદનામું કરાવી દઉં કે આ દીકરીની જ્યાં સુધી એ છોકરીને અમે પરણાવી ન દઈએ ને ત્યાં સુધી એની પરવસની પરવરિશની જવાબદારી મારી.
હા. હમ હમ હમ
હવે પછી બીજું બોલો બેન.
લઈ લ્યો તમે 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 અમારા સમાજની જવાબદારી લઈ લ્યો, નટિયાની જવાબદારી લઈ લ્યો, બરોબર? પછી કાલ હું નટિયાની દીકરી પહોંચાડી દઉં, પછી નટિયો જો દીકરીનું શું કરે? અને નટુ કઈ જગ્યાએ તમે જોવા ગયા છો? પેલા એનું ઘર જોયું તમે નટુનું?
બેન બેન મારી વાત સાંભળો. જો અમે છે ને સામાજિક લેવલે કામ કરતા હોય ને એટલે લોકો અમારી ઉપર વિશ્વાસ કરી અને અમને ફોન કરતા હોય.
હા હમ
મને છે ને બેન ખાલી વિડીયા બનાવતા નથી આવડતું, બરોબર છે? એ મીરાબેન રહ્યા, સાંભળો મારી વાત, એ મીરાબેન પાસેથી કાયદાકીય રીતે છોકરીનો કબજો કઈ રીતે મેળવવો ને એ બધું મને આવડે.
હા, પણ તમે હા,
હું નકરો વિડીયો યુટ્યુબર નથી બેન હું, તમે સમજો છો?
પણ કાયદા પણ કાયદાકીયની જરૂર જ નથી. કાયદાકીયની શું જરૂર છે ભાઈ?
નહીં નહીં નહીં, સાંભળો મારી વાત. એ બેનને મેં ફોન કર્યો, મીરાબેનને મેં ફોન કર્યો તો મીરાબેને મને વ્યવસ્થિત જવાબ ન આપ્યો, મારો ફોન કાપી નાખ્યો બેન, બરોબર છે?
આપણે હા હમ હા, બરોબર.
બરોબર છે. જે કાંઈ એની અપીલ દલીલ હતી હું સાંભળત ને બેન.
હમ
આજે નટુભાઈએ મારી ઉપર ભરોસો કરીને મને એવું કીધું તો કીધું કે નરેશભાઈ મારું આ મારી દીકરી આ છે ને મારી દીકરીને અત્યારે જિંદગી બરબાદ થાય છે અત્યારે, બરોબર છે?
પણ
જે કામ જે દીકરીનો મા બાપ ન કરાવે એવું ત્યાં કાંઈક થાય છે એવું અમને લાગે છે, બરોબર?
હમ
આવા નટુભાઈના સાંભળો, નટુભાઈ અને એ જે બગડું ગામ રહ્યું ને, ગામ લોકોના શબ્દો છે, મારા નથી બેન.
તમે જોઈ આવ્યા? હમ પણ ગામના લોકો તો અત્યારે એ દીકરીને સ્કૂલમાં મફત ફીમાં ભણાવે છે, એનું ચોપડા દે છે, દફતર દે છે.
નહીં નહીં, એ તો ઈ ઈ ઈ ઈ ઈ તો બેન, એ તો બેન મારી વાત સાંભળો, ગમે ગમે સમાજની દીકરી હોય, જોકે હું તો કોઈ નાત જાતમાં માનવાવાળો વ્યક્તિ છું નહીં, મને તો કયો વ્યક્તિ કોણ છે એ હું નથી પૂછતો તું કઈ સમાજમાંથી આવીશો, પણ કહેવાનો ભાવાર્થ શું છે બેન, જે પરિસ્થિતિ જો નટુભાઈ ખાલી બોલીને અમને કહે ને એવી રીતે અમે માની ન લેતા હોય, તમે સમજો છો બેન?
હમ હમ હમ
બરોબર?
હમ
અમે સામાજિક લેવલે કામ કરીએ એટલે ગુજરાત આખાને કોઈ પણ ખૂણાની અંદર અમે ફોન કરીએ ને તો અમને જવાબ ત્યાંથી મળે, કેમ કે ક્યાંક ને ક્યાંક, બરોબર છે?
હા હા, પણ એ તમારી વાત તમારી
તો ન્યાય એ બે એ બેનની વાસ્તવિકતા મેં જાણી ને બેન, તો બહુ ખરાબ છે બેન.
હમ
તમે એટલી વાતમાં સમજી જાઓ.
પણ ઈ એ ઈ તો મારી વાત ભલે મારી વાત, હું તમને શું કહું છું કે મારે દીકરી નટુભાઈને નથી દેવી, મારે દીકરી બગડુમાં નથી રાખવી, બરોબર?
મારે અત્યારે અત્યારે મારથી ચોખવટ નથી થાય એમ, નહીતર હું તમને ચોખવટ કરીને બતાવત. હમ
દીકરી અત્યારે ભણવા માટે આપણે મોરારી બાપુની સરસ મજાની કન્યા છાત્રાલય છે, ત્યાં આપણે દીકરીને મોકલી દઈએ બાર ધોરણ સુધી, ભલે દીકરી ત્યાં ભણે.
બેન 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 મારી વાત સાંભળો. આજે એનો બાપ છે, બરોબર, તો એને એની દીકરી પ્રત્યે કાંઈ લાગણી નહીં હોય બેન?
હા હમ હમ
હે?
પણ ભાઈ ત્યાં રોટલા કોણ ખવડાવશે?
જે તે અરે બેન, ઈ એનો પ્રશ્ન છે, ઈ છોકરીને ભૂખી નહીં મારે હવે. એ તો જે તે સમયે જે તે સમયે છોકરી સાચવવાની પોઝિશન એની નહોતી, એટલે એને છોકરી કોકને બીજાને આપી છે.
અરે ભાઈ, અત્યારે એને કોણ ખવડાવે છે? નટુને કોણ ખવડાવે છે?
કોણ? ઈ ઈ તો બેન, જો અત્યારે મારી વાત સાંભળો બેન, આખા દેશની અંદર એક કરોડ આ એકસો ને પાંત્રીસ કરોડની વસ્તી આપણા દેશની છે, બરોબર છે?
નટુને. હમ હમ
તો હરેક જગ્યાએ હરેક ઘરની અંદર બધે તકલીફો છે. અમુક અમુક તો નાલાયકો ખાલી છોકરા છોકરાને જન્મ આપી આપીને રોડ રસ્તા ઉપર મેકી દે છે, આટલાય નાલાયક માણસો છે.
એ આપણે ન મુકાય ને, આપણી દીકરી છે.
તો એ તો મારી વાત સાંભળો, એને તો ઘર છે, બાર છે, પૂજારી છે, એ ગમે ત્યાંથી એનું ભાઈ.
શેનો પૂજારી છે?
હે, એ ક્યાં એ હશે ક્યાંક પૂજારી, મને ખબર નથી, પણ આ તો હું સાધુ સમાજના છે એટલે હું કેવું છું પૂજારી હશે.
શેનો પૂજારી છે? શેનો પૂજારી છે? વાત તું સાંભળો ને ભાઈ, હું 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 નટુની બાજુમાં જ રહું છું. મારી બેનનો હગો નણંદનો દીકરો થાય, મારી બેનનો દીકરો થાય નટુ, બરોબર?
બેન બેન મારી વાત સાંભળો.
અને અમે છોકરી શું કામ દીધી છે એ તમને ખબર છે?
શું કામ
કે છોકરી મોટી થાય, એનું ભવિષ્ય સારું થાય. પણ તમે કહો કે એનું ભવિષ્ય સારું નથી, તો અમારે અમે મોરારી બાપુની છાત્રાલયમાં મૂકી આવીએ, ભલે અમારી છોકરી બાર ધોરણ સુધી ભણે.
બેન, એ તો એનો બાપ કે એમ થાય ને, તમે હું કઈ એમ થોડું થાય.
કેનો?
તમે એમ કહો ગમે ગમે ને આના આશ્રમમાં અમે કે મોરારી બાપુનું આશ્રમમાં અમે કેવી, એમ થોડું આપણે આપણે કે એમ થોડું, છોકરી એને પેદા કરી છે, આપણે થોડી કરી છે.
એ તો પંચ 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 કે પણ અરે પણ ભલે ને પંચ તો કે છે ને, પંચ ઈ પરમેશ્વર ભાઈ.
હા હા હા, તમ તાર સમાજના સમાજના લોકો તમ તાર ઘણા તમારા સાધુ સમાજના લોકો મારા જે સમાજના આગેવાનો છે મારા ઓળખીતા છે, હું ફોન કરી દઈશ તમ તારે, અને હું ખુદ આવીશ.
હા, અમારા અમા હા પણ આપણે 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 સમાજને હા પણ આપણે સમાજને જ કહેશું કે તમને અહીંયા છોકરી યોગ્ય લાગે છે કે છોકરીને ભણવાનું યોગ્ય લાગે છે. આપણે જ્યાં યોગ્ય લાગે ત્યાં દીકરી રાખવાની.
કાંઈ વાંધો નહીં બેન. બેન તમે છે ને સાંભળો બેન, તમે તમારી રીતે જે કાંઈ ગોઠવણી કરો ને મને ફોન કરજો, તમે જ્યાં કહો ત્યાં હું આવી જઈશ, બરોબર?
દીકરીની જાત છે ભાઈ. હા, પણ મારે જ કોઈને કહેવાની જરૂર નથી. મીરાબેનની અવકાશ શું છે એ મને ખબર છે અને નટિયાની અવકાશ શું છે એ મને ખબર છે, બરોબર?
કાંઈ વાંધો નહીં.
હું બેયને ઓળખું છું.
તમે તમ તારે જ્યારે મને એમ કહો કે હું આજે દીકરી નરેશભાઈ લઈ આવું છું, બરોબર છે? અને
પણ મારે લઈ લેવું નટિયા નટિયાને ભેગી લઈને કહું કે હાલ લઈ લેતા દીકરી, હું અહીંયા મીરાબેનની તેવડ છે, મીરાબેનની શું તેવડ કયો?
હે હે પણ એ તો એ તો બેન, જો બેન મારી વાત સાંભળો, અમારી સમાજની મારા મારા અનુસૂચિત જાતિ સમાજની કંઈક મેટર હોત ને તો હું હમણાં ગમે એમ કંઈ નહીં છે ને ગમે એ મામલો છાળે પાડી દે.
હા,
પણ હવે તમારો સમાજ છે ને એટલે ક્યાંક ને ક્યાંક અમે પાછા પડતા હોય, કેમ કે અમે તમારા સમાજની અંદર આવીને ક્યાંક કરીએ ને તો આજે
તો હું તમને ઈ જ કહું છું, હું તમને ઈ જ કહું કે હાલો હમણાં અમારા દ્વારકાનો સમાજ છે, ઈ મારા ઈને ઈને નટીયો ભેગો આવે, નટિયાને હમણાં છોકરી અપાઈ દો, ઈ અમારો સમાજ જ નાગીનો છે.
હમ હમ હમ
તને કેમ કે નટિયાને દીકરી દેવાય, નટિયાની દીકરી આમ કરાય, ઈ પાંચ જણા બોલશે.
બેન.
બેન બેન મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હું તમને એ તો કહેવા માંગુ છું ભાઈ.
તમારી સમાજની અંદર બરોબર, તમે જે આ તો વાત કરો છો, પણ હરેક સમાજની અંદર નાલાયક માણસો અમુક જ હોય, આખો સમાજ ક્યાંય નાલાયક નથી હોતો, સમજો છો તમે?
હા, આખો નથી હોતો ભાઈ, પણ એક જ તીખારું હોય ને એ આખા આખા બધા ફરગાવે, સમજી લ્યો તમે.
ના ના. તમે તમ તમે તમ એક કામ કરો બેન, તમે છે ને, તમે તમ તમારે તમારા સમાજની અંદર વાત કરી હોય, તમારા દ્વારકાના સાધુ સમાજ હારે વાત કરી હોય અને એ દીકરી લઈ આવવાની પ્રોસેસ કરો.
હા હમ
તમ તાર જે પ્રમાણે તમારો સમાજ કહે એની રીતે આપણે કરાવી દેવું.
હમ પણ મારે ભાઈ જો નટિયો મારો મારો બેનનો દીકરો થાય, બરોબર, અને આમ આમ મારી મારી ફોઈનો દીકરો થાય નટિયો, બરોબર, અને મારી અમારે ફૂઈ વેહે ભત્રીજી, તો આપણામાં હોય ફૂઈ વેહે ભત્રીજી, બરોબર.
હમ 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 હમ
એટલે મારી બે બેનો છે ને એ નટિયાની હગી મામીઓ થાય, બરોબર.
હમ
અને ઈને નટિયો બે એક જ દિવાલે રહી છે તાણે દ્વારકામાં, બરોબર.
બરોબર.
હવે નટિયાનો ભાઈ છે એ બે છોકરાની માં છે એને ભગાડી આવ્યો છે વાઘેરાણી, બરોબર.
હમ હમ હમ
એ બીજી જગ્યાએ રહે છે, એ આને કોઈને રોટલા દેતી નથી.
હમ
એટલે અમને થયું કે ભાઈ આમાં આ નત નવ્યું આવ્યું છે અને એ જે નટુ રહે છે એ આખો મેઘવારનો ઓલો વાસ છે, એને વાંધો નથી, બધા સારા માણસો રહે છે અહીંયા. એ ભલે મેઘવાર લોકો છે પણ બધા અતિ સારા માણસો છે, હું તો કહું એના જેવો એક પાડો નથી અમારો, કારણ કે જરાક કંઈક હોય તો એ બધા અમારા ઘરે ઊભા રહી જાય, બરોબર.
હમ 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 બરોબર.
એટલે એનો વાંધો નથી, પણ અમને વાંધો શું છે કે આ ભાઈ ઘરે ન હોય અને કાલ સવારે દીકરી રોજ ને રોજ મોટી થતી રહે, રોજ ને રોજ મોટી થાય, આ તો રાતે પાટે વયો જાય
હમ હમ હમ.
તો દીકરીને ક્યાં રાખવાની રાતના? અને એનો ભાઈ ઓલો ઓલો જમો છે.
કાંઈ કાંઈ વાંધો નહીં બેન, જો મારી વાત સાંભળો, જો આ અત્યારે એક કામ છે ને એ અમે જે હાથમાં લીધું છે ને, હું તો આ બે ચાર દિવસની અંદર એ લોકોને કોર્ટ કાર્યવાહીનું જે કાંઈ લેટર લખી દેવાનો હોય લખી દેવાનો, તો અરજી જે અરજી જે કાંઈ ફરિયાદ હોય એ તૈયાર કરી દેવાનો, તો બરોબર.
હા હમ હમ
પણ આ તમારો ફોન આવ્યો તો વધારે સારું થયું.
હમ
તમે તમારી રીતે વાત કરી અને પછી જે યોગ્ય નિર્ણય આવશે એ આપણે કરશું.
હમ
તમ તાર તમ તાર મીરાબેનને લઈને આવજો, બરોબર છે?
એ કાંઈ વાંધો નથી. અને છોકરી અમારે મીરાબેન આગળ રાખવી નથી ભાઈ, હું તમને કહું ને અમને ન પોસાય, કારણ કે પણ અમા અમારું અમે બધા છે ને આ નટુ એક જ અમારે એવો કપાતર માણસ છે, બાકી અમારે પૂજ્યો નટુ મામાનો બાલકદાસ કાપડી કોણ છે એને કઈ રેડિયા કલાકાર હતા, મારા ફુવા હતા ને એ એટલી સાધુ સમાજમાં નામ છે એનું.
બેન જો સમાજથી મોટું કોઈ નથી, મારી વાત સાંભળો, સમાજથી મોટું કોઈ નથી.
હમ
આખો સમાજ તમારો સમાજના જે અગ્રણીઓ ભેગા થાય ને ત્યારે જે કાંઈ નિર્ણય આવશે ને એ બધાના માથા ઉપર હશે.
હમ
પણ તમે ત્યાંથી એ દીકરીને લઈ આવવાની કરો.
હા એ તો હા પંચ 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 કે એ નક્કી જ છે, એમાં કે આપણે ના પાડીએ છીએ, પતિ પરમેશ્વર.
હા, આ આ તો કાંઈ વાંધો નહીં. તમે તમે છે ને હવે અત્યારે અત્યારે ખાલી માત્ર એટલું જ કરો, તમે દીકરીને લઈ આવવાની કરો તમ તારે, બરોબર છે?
હમ
પછી જે આગળ થાય એ જોયું જાય. આપણે દીકરી બાબતે, દીકરી જો દીકરીની જાત છે, બરોબર, એના ભવિષ્ય, એના ભણતર, બરોબર, આગળના એના જીવનનું કંઈક સારા વિચાર સારું થાય ને એવો વિચાર આપણે કરશું.
પણ દી હા પણ હા પણ ઈ ઈ દ્વારકાનો સમાજ જવાબદાર, જો નટુનો એનો બાપ છે ને છતાંય હું એનો ભરોસો કરતી નથી. મારા સમાજના આગેવાનો કોઈ પણ ભરોસો કરશે તો હું દીકરી કાલ લઈ આવીશ, બાકી એનો બાપ છે ને છતાંય હું એક ટકો એનો ભરોસો નથી કરતી.
એ બેન તમ તારે મારી વાત સાંભળો, બરોબર છે?
હમ હમ
છેલ્લે તમ તારે કોઈ રાજીપો ન થાય ને તો એ બેનને NareshVala દત્તક લેવા તૈયાર છે, જાઓ બસ.
હમ કોણ દત્તક લેશે?
હું પોતે દત્તક લઈ લઈશ મારી દીકરી તરીકે, જાઓ.
હા.
બરોબર છે? બાકી ઈ ઈ દીકરીનું ભવિષ્ય નહીં આપણે બગડવા દઈ જાવ.
હમ. ભલે હાલો, કાંઈ વાંધો નહીં.
બરોબર? તમે તમારી રીતે મહેનત કરીને બેન મને ફોન કરો.
બાકી મીરાબેનની અવકાશ શું હવે બે ભાઈ અટાણે જ એનું છોકરી બેહાડી આવું ગાડીમાં.
તમે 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 મને મને કન્ફર્મ કરીને ફોન કરો પાછા બેન.
મીરાબેનની શું અવકાશ? અત્યારે તો નહીં હવે મીરાબેન ફોન ઉપાડે. હું કાલે વાત કરીને તમારી હારે વાત કરીશ.
કા આ આ બેન કાલે કરજો. હવે તમે આ રેકોર્ડિંગ સાંભળ્યું, તમે સાંભળ્યું ને કે કેટલી હદે જઈને કેટલા પાવરથી આજે અલકાબેન સાધુ જે છે એ આપને કહે છે કે આપણે હું મીરાબેનના ઘરે જઈ અને એના ઘરેથી દીકરી લઈ આવવું અને સમાજના લોકોને વચ્ચે રાખી આપણે જે કાંઈ છે એ નિર્ણય લેશું. આજે નટુભાઈ છે એ સારા માણસ નથી, આ બધી વાત કરી હતી, બરોબર? એટલે આ બે દિવસ ગયા એટલે આપણે પાછો અલકાબેનને ફોન કર્યો, એટલે પાછા અલકાબેન છે ને ફરી ગયા. હવે જે ફરી ગયા છે ને એ રેકોર્ડિંગ મોકલું છું, તમે સાંભળો. એટલે સાધુ સમાજના લોકોને હું ખાસ કહેવા માગું છું કે જે મીરાબેન બગડું, મીરાબેન જે સાધુ છે બગડું ગામના, એમની પાસે જે દીકરી છે ને એ દીકરી નટુભાઈની છે. એમના ધર્મપત્ની જે એક્સપાયર થઈ ગયા, એમને જે ડિલિવરી ટાઈમે કંઈક એટેક આવી અને એ બેન જે છે એ બેન ઓફ થઈ ગયા, એ બેનની દીકરી છે. એટલે સંજોગો વસાત સમય સંજોગે જે નિર્ણય નટુભાઈને લેવો પડે એમ હતો, એની દીકરીને મોટી કઈ રીતે કરવી, તમે હું બધા આપણે આમ સમજીએ છીએ કે હજી જન્મતા વખત દીકરીને એવો કોઈ બાપ નથી કે એને સાચવીએ કે કેમ કે એને માના દૂધની જ જરૂર હોય, એ એની મા પાસે જ રહીને એ જ એને મોટી કરી શકે. બાપને ગમે એટલી લાગણી હોય પણ જે મા કામ કરી શકે એ બાપ ન કરી શકે. એટલે જે તે સમય સંજોગ હતા, સમય સંજોગોના અનુસંધાને આ નીતિન બાપુ જે છે, નીતિન બાપુએ આ જે દીકરી છે એને બગડું ગામના મીરાબેન સાધુ છે, એ મીરાબેન સાધુને ત્રણ ચાર વર્ષ માટે મોટી કરવા માટે આપી હતી. પણ હવે હાલ આ જે મીરાબેન છે એ દીકરીનો કબજો કરીને બેઠા છે. આ અલકાબેને તો મોટી મોટી વાતો કરી પણ એમાં એનું કાંઈ થયું નહીં. પણ હવે આપણે જે કાંઈ પોલીસ કાર્યવાહી અને કોર્ટ કાર્યવાહી કરાવવાની છે એ આપણે કરાવશું. અને જો કોઈ સાધુ સમાજના આગેવાનો આ બાબતે કાંઈ નિર્ણય લઈ અને સત્યનો સાથ સહકાર આપી અને નટુભાઈને ન્યાય અપાવશે તો આપણે આ કોર્ટ કાર્યવાહીમાં પડવાનું નથી. હવે આજે મીરાબેને એટલે સોરી અલકાબેન સાધુએ જે મોટી મોટી વાતો કરી હતી ને એ રેકોર્ડિંગ સાંભળો. જય ભીમ, જય સંવિધાન.
શેનું?
NareshVala વાત કરું. આપણે તમે તે દિવસે બે દિવસ પહેલા ઓલા નટુભાઈનો ફોન કર્યો હતો અને તમે કહેતા હતા હું આમ કરી નાખું તેમ કરી નાખું,
હમ.
આમ ઓલી છોકરી લઈ આવું, મીરા શું કહેવાય ને ઓલું ને પેલું ને બધું તમે કહેતા હતા, શું થયું બેન એ બાબતનું?
મેં તો કઈ પાછી તપ એની હારે વાત નથી કરી ભાઈ.
તો મને ખાલી ફોન કરવા જ તમે ફોન કર્યો તો બેન?
ના, એવું નતું.
તો
તમને ફોન કરવાનો મારે કઈ તમને હેરાન કરવાનો ઈરાદો નતો મોટા ભાઈ મારો.
હા, તો પછી તમે કાંઈ તમે જે પ્રમાણે ફોન કર્યો એ પ્રમાણે તમે કઈ કર્યું ખરા?
હા, પણ મને ખબર છે ભાઈ નટુની પરિસ્થિતિ, એટલે મારે ઈ છોકરીને દુખી કરવા માટે હું નથી આ વસ્તુ કરી શકતી.
પણ તો તમે મને શું કીધું કે હું એ મીરા પાસેથી છોકરી લઈ આવું અને તમ તાર સમાજના રૂએ આપણે બધા સમાજના આગેવાનોને ભેગા કરીને જે પ્રમાણે થાય.
હું હા, પણ હું મીરા મારી વાત હા, પણ મને સમાજ મારા જો મારા સમાજના આગેવાનનો કોઈનો ફોન આવશે ને તો હું એને પૂરેપૂરો સપોર્ટ દઈશ ભાઈ.
એટલે તમે મને ફોન શું લેવા કર્યો હતો તો પછી મને ઈ તમે કહો.
મેં તમને એમના એટલા માટે ફોન કર્યો તો કે તમે નટુભાઈને ઓળખતા નથી, એટલે ભાઈ આ મેટરમાં તમે ઇન્વોલ્વ ન થાવ એના માટે.
એની છોકરી તો હતી કે નહોતી બેન? કે એની છોકરી નથી?
પણ એ બધી બધી વાત ભાઈ તમારી સાવ સાચી છે.
હવે બેન જો મારી વાત સાંભળો, ઈ ઈ છોકરી પછી એને સાચવવાની ટેવડ હોય કે ન હોય, બરોબર છે? અમને એટલી ખબર છે કે એની છોકરી એને મળવી પડે.
હમ. એમની ભાઈ નટુભાઈ ના સગા તમે થાવ કે અમે?
અરે તમે થાવ તો તમે અત્યાર સુધી શું કરી દીધું?
પણ અમને ખબર છે નટુભાઈની પરિસ્થિતિ, અમે બધી જોઈએ છીએ. બાળકને હેરાન નથી કરવું એના માટે થઈને અમે આ બધી અમે માથું નથી કરતા.
તો ઈ ઈ ઈ ઈ ઈ ઈ મારી વાત સાંભળો, ઈ નટુભાઈની દીકરી જે ન્યાય ઓલા મીરાબેનના ઘરે છે ત્યાં સેફ છે?
હા, અમે જોઈએ એવા સેફ છે ભાઈ.
સેફ છે?
હા, સેફ છે.
તમને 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 ખ્યાલ છે સેફ છે?
હા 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 હું હમણાં
બેન તમને કાંઈ આખી વિગત ખબર ન હોય ને ખાલી ખોટી મોટી મોટી વાતો કરવા માટે ફોન ન કરાય.
અરે ભાઈ, હું પંદર દી પેલા જ મીરાબેન ના ઘરે ગઈ હતી નટુભાઈ.
અરે મીરાબેનના ઘરે તમે ગયા છો ને એની સિચ્યુએશન શું છે, અમને કેવા કેવા ત્યાંથી તમારા સમાજમાંથી મેસેજ આવે છે તમને ખબર છે?
કોના કોના મેસેજ આવે તમને?
ઘણા એના ફોન આવ્યા છે કે ઈ બેન કઈ રીતે છે, શું છે, ઓલું પેલું બધી ફોન આવ્યા છે. અને સમય આવશે ને એટલે હું જાહેર કરીશ.
હા હા, તો કઈ વાંધો નહીં મોટા ભાઈ.
તો ખાલી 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 છે ને કોકને બેન સામાજિક આગેવાનો કોક કામ કરતા હોય ને એને ખોટા હેરાન કરવા ફોન ન કરાય.
ના, તમે કરો ભાઈ, તમે જો મારી વાત સાંભળો, તમે કામ કરો, નો ડાઉટ, અમે તમને ક્યાંય આડા નથી આવતા, બરોબર?
અમારે છે ને જો મારી વાત સાંભળો બેન,
અને અને જરૂર પડશે તો અમે તમારી ભેગા છે ભાઈ, એવું નથી.
બેન મારી વાત સાંભળો, અમારું કામ એવું હોય કે કોઈ પણ વ્યક્તિનો ફોન આવે એની આખી વાત જાણીએ, વિગત જાણીએ, પછી એની અંદર થોડાક ઊંડા ઉતરીએ, બરોબર? પછી એ વ્યક્તિ કેવો છે, શું છે એનાથી અમારે મતલબ નથી, એની પરિસ્થિતિ શું છે, એની પોઝિશન શું છે, એની તકલીફ શું છે એ અમારે જોવાનું હોય.
પણ હા હા, પણ
આ દુનિયાની આ દુનિયાની અંદર મારી વાત સાંભળો, આ દુનિયાની અંદર કોઈ સારું છે જ નહીં ભાઈ,
પણ મારી વાત સાંભળો, મારી ના, એવું કઈ નથી ભાઈ, બધા ના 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 આપ જો મારી વાત સાંભળો, આપણી આપણી દ્રષ્ટિ ચોખ્ખી હોય ને તો બધા વ્હાઈટ જ છે, પછી એના કર્મ કરે, આપણે એના સામું નહીં જોવાનું.
બરોબર? હરેક વ્યક્તિની અંદર અવગુણ હોય જ છે. આ પણ એટલે જ તમને કેવું છું કે આપણે આપણે છે ને આપણે આપણા મનની અંદર બહુ એટલા બધા આપણે હારા છે ને એવું ન સમજી લેવાનું. હું કેટલો હારો છું અને કેટલો ખરાબ છું એ દુનિયા જાણતી જ હોય.
અરે પણ આપણે સાવ ખરાબ જ છે, પણ આપણે શું કામ સામા માણસને ખરાબ કેવા જ જોઈએ, મને કયો.
પણ તો પછી બેન કોક બીજા જે કાંઈ કોકને મહેનત કરતા હોય ને એને કરવા દેવાય, આપણે એટલું બધું હોશિયારી ન કરાય બેન.
હા, પણ તમે પેલા મારી વાત એક સાંભળી લ્યો વાળા ભાઈ, તમે નિરાત રાખો, મારી એક વાત તમે સાંભળી લ્યો. તમે પેલા નટુભાઈ ના ઘરે જઈ અને સ્થળનું
એ અમારે ઈ ઘર નથી જોવું બેન, એનું કાંઈ નથી જોવું. ઈ ભલે ગમે તેવો માણસ હોય, એને જે મને ફોન કર્યો ને અને પછી મેં જાણ્યું ને જે તમારા સાધુ સમાજમાંથી જે લોકો પાસેથી મેં એ બેનના મેસેજ મેળવ્યા ને કે બેનનું શું છે, કઈ કઈ રીતની પરિસ્થિતિ છે, એટલે મને નેગેટિવ વસ્તુ મળી.
હા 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 હા.
અમને એટલું જાણવા મળ્યું કે ઈ છોકરીની જિંદગી આગળ જતા ખરાબ છે. ઈ ઈ ઈ મીરાબેન જ્યાં એ તમને ખબર છે ક્યાંક નવસારી, સુરત કોક બીજી દીકરીઓના દીકરીઓના લગ્ન કર્યા હતા પછી છૂટાછેડા કરવાના, ત્યાંથી પૈસા લીધા નહીં, તમને કાંઈ ખબર છે?
ના, એવી કઈ અમને ખબર ના, હું એટલી બધી ડીપમાં જાવે નહીં ભાઈ, જો મારો એ વિષય એ નથી.
આ તો પછી બેન હું કામ ભાઈ ખોટા અમને ફોન કરીને તમે, પણ તો પછી તમારો વિષય નથી ને, તો અમારો વિષય છે આ બધોય.
આ તો નટુ.
અમે જાણી જોઈને બધું કરતા હોય તો પછી અમને સમજાવવાના પ્રયત્નો ન કરાય.
આ પણ તો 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 અમે નથી કરતા પ્રયત્ન, તમ તારે લઈ આવો ન્યા.
તો તમે તે દિવસે કેટલો દે દેકારો કરતા હતા?
ન્યા તમે છોકરી લઈ આવો, કારણ કે મેં દ્વારકા બધે ફોન કરી લીધા તો મને એમ કીધું કે અહીંયા કઈ રહેવાના ઠેકાણા નથી. મને કે તું શું કરવા છોકરી બારામાં ઈ કે વિચાર છે ઈ.
એ બેન, રહેવાના ઠેકાણા ન હોય ને તો કાંઈ નહીં, બરોબર, ભીખ માંગીને ખાય ને તોય વાંધો ન હોય, પણ દીકરીનું શારીરિક શોષણ થાય એમ હોય ને એ વસ્તુ અમારા માટે યોગ્ય નથી.
હં, હમ. પણ શોષણ થતું હોય તો અમે ન લઈ આવીએ ભાઈ? અમારા સમાજમાં બધા, અમારા સમાજમાં કોઈ છે જ નહીં.
બેન, તો તમને કાંઈ ખબર જ નથી, તમે ફોન ન કરતા બીજી વખત મને બેન.
અમારા સમાજમાં કોઈ છે જ નહીં વડીલું.
એ બેન, વડીલો હોય તો તો આટલા સમયથી મ- બ- નટુભાઈ બધાને ફોન કરે છે, કેમ ભાઈ કોઈ કાંઈ ન કર્યું?
પણ નટુ નટુ નટુભાઈ માં ઠેકાણું નથી એટલે કોઈ હાથ નથી ઝાલતો, નકર ક્યાં અમારા સમાજની એવી દીકરીઓ ક્યાંય રખડે છે?
એ નટુભાઈમાં ઠેકાણું હોય કે ન હોય, હું તમને ખાલી એટલું જ કહું છું, હું તમને ખાલી એટલું જ કહું છું કે બેન, તમારી જ દીકરી હોય, બરોબર, એના આગળ આગળનું જીવન એનું તમને કહું હાવ ખરાબ પરિસ્થિતિમાં જાય એમ હોય, બરોબર.
પણ પણ અમે અમે બધાએ શું વિચાર્યું હોય એ મોટા ભાઈ તમને ખબર છે?
શું તમે વિચાર્યું? તમે શું કર્યું મને તમે કયો હાલો.
અમે કાંઈ નથી કર્યું. અમારે છોકરી લેવાની છે ત્યારે અમે ટાઈમે લઈ આવશું.
ક્યારે ક્યારે એ છોકરીની જિંદગી બરબાદ થઈ જાય ત્યારે?
ના ના ના, ના થાય, ન થાય.
તો
અમે અમે બધું ધ્યાન રાખતા હોય ભાઈ, અમે અમારો સમાજ છે.
બેન, તે તે દિવસે તો બહુ મોટી મોટી વાતો કરતા હતા, હું મીરાના ઘરે જઈને આમ છોકરી આજે કેવું એનાથી કાંઈ બોલાય નહીં.
હા, પણ ઈ તો મેં મીરાબેન ને વાતેય કરી, મેં મીરાબેન ને વાતેય કરી, બરોબર.
બેન, ખાલી ફોનમાં વાતો કરવાથી બધું નથી થતું.
અને તમે નટુ, મારી વાત સાંભળો, તમે નટુભાઈ ને એમ કેજો કે તાર માસી ફોન કર લે.
ફોનમાં વાતો કરવાથી બધું નથી થતું, એના માટે ગ્રાઉન્ડ લેવલે જવું પડે.